સુરતમાં રોડ રસ્તાઓ અને ટ્રાફિકની સમસ્યાને લઈ ધાર્મિક સ્થળો દૂર કરવાની પાલિકા દ્વારા કરાઈ રહેલી કામગીરીને લઈ અનેક ધાર્મિક સ્થળોને નોટીસ અપાઈ હોય, જેને લઈ માત્ર મંદિર દૂર કરાશે તો આંદોલન કરવાની ચીમકી વિહિપ દ્વારા ઉચ્ચારાઈ છે. સુરતમાં રોડ રસ્તા અને ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા જાહેર માર્ગો વચ્ચે આવેલા ધાર્મિક સ્થળો દૂર કરવા માટે પાલિકા દ્વારા ટ્રસ્ટો અને વહીવટીકર્તાઓને નોટીસ આપી છે. 7 દિવસમાં બાંધકામ દૂર કરવા જણાવ્યું છે. ત્યારે વિહિપ દ્વારા એક મિટિંગ યોજાઈ હતી. સુરતમાં 358 જેટલા ધાર્મિક સ્થળો દૂર કરવા નોટીસ અપાઈ હોય, 10થી 50 વર્ષ જૂના મંદિર, મસ્જિદ સહિતના ધાર્મિક સ્થળો દૂર કરવા અપાયેલી નોટીસને લઈ વિહિપ દ્વારા જણાવાયું હતું કે માત્ર મંદિર દૂર કરાશે તો જલદ આંદોલન કરાશે. હાલ મિટિંગ બાદ સમગ્ર મામલે નિર્ણય લેવાશે તેવું કહ્યું છે.
આજથી 15-20 દિવસ પહેલાં પણ આવી 11થી 12 રોડ ઉપર આવતા અથવા તો ગેરકાનૂની ગણાતા જેવા મંદિરો કહે છે આ લોકો, એવા મંદિરોને નોટિસ આપી હતી જે 300થી 400 વર્ષ જૂના હતા. ત્યારે અમે કલેક્ટરશ્રી અને પાલિકાના કમિશનરશ્રીને રૂબરૂ મળી અને રજૂઆત કરી હતી. કમિશનરશ્રીના ધ્યાન ઉપર આ વાત નહોતી, એણે ઝોનલ ચીફ હારે વાત કરી અને આ નોટિસો પાછી ખેંચવાની વાત બાહેધરી અમને આપી હતી. ત્યાર પછી આજે પેપરની અંદર અમે 300થી વધુ જે ધાર્મિક સ્થળો દૂર કરવાની વાત છે, આ ધાર્મિક સ્થળોમાં મજારો અને મસ્જિદો પણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે. તો અમારી માગણી છે કે પહેલાં મજારો અને મસ્જિદો આ રોડ ઉપરની દૂર કરે. વિકાસની ફક્ત હિન્દુઓને જ જરૂર નથી, દરેક લોકોને જરૂર છે. તો અમારી એવી માગણી છે કે પહેલાં મજારો અને મંદિર, જે મજારો અને મસ્જિદો છે એને દૂર કરે. જો પહેલાં મંદિરને દૂર કરવાની કોશિશ કરશે તો બજરંગ દળ આક્રમક રીતે પોતાની રજૂઆત કરીને આક્રમક પગલાં ભરશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.